ગાંધીનગરના બહિયલમાં મેગા ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી રહી છે. નવરાત્રિમાં હિંસા ફેલાવનારાઓનું દબાણ દૂર કરવામાં આવશે. 55 જેટલા અસામાજિક તત્વોની દુકાન અને ઘર પર દાદાનું બુલડોઝર ફરી વળશે. 186 ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. દહેગામના બહિયલમાં તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. લોખંડી પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કાર્યવાહી શરૂ થઈ. પોલીસે જે તે સમયે 200 જેટલા લોકો સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો હતો. 80 અસામાજિક તત્વો સામે ગુનો દાખલ કરીને 60 જેટલા લોકોની ધરપકડ પણ કરી હતી. ડિમોલિશનની કામગીરીને લઈને બહિયલ ગામ ખાતે એસઆરપીના 250 જવાનો, વીજ વિભાગ, માર્ગ મકાન વિભાગના અધિકારી સહિત તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અને પ્રાંત અધિકારી ઉપસ્થિત રહેશે. આજ વિશે વધુ જાણકારી માટે આપણી સાથે ઘટના સ્થળેથી સંવાદદાતા મલ્હાર વોરા લાઈવ જોડાયા છે. મલ્હાર, નવરાત્રીમાં અસામાજિક તત્વો, વિધર્મીઓએ જે પ્રમાણે હુમલો કર્યો હતો ત્યારબાદ તેમને પકડી લેવામાં આવ્યા, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, ટાંટિયા તોડ સર્વિસ કરવામાં આવી અને હવે ગેરકાયદે દબાણો છે તેમના, એની પર જે એક્શનમાં આવી છે સરકાર અને બુલડોઝરથી કાર્યવાહી કરવામાં આવી રહી છે, શું જાણકારી ત્યાંથી?
ચોક્કસથી એટલી નજર કરીએ તો ગાંધીનગરના જે દહેગામ તાલુકો છે ને તેનું બહિયલ જે ગામ છે ત્યાં આગળ નવરાત્રિ દરમિયાન અસામાજિક તત્વો દ્વારા જે છે તે શાંતિ ઢોળવાનો પ્રયાસ કર્યો હતો અને તેના પરિપ્રેક્ષમાં જે દાદાનું બુલડોઝર જે છે તે અસામાજિક તત્વોની જે દુકાનો હતી તે દુકાનો પર, એટલે કોમર્શિયલ જે દુકાનો હતી તેના પર અત્યારે બુલડોઝર દાદાનું ચાલી રહ્યું છે. સરકારની અંદર સ્પષ્ટ સંદેશ છે કે અસામાજિક તત્વો હશે અને ક્યાંક ને ક્યાંક રાજ્યની શાંતિ ડોળવાનો પ્રયાસ કરશે તો સરકાર તેમની સામે આ પ્રકારના જ કડક પગલાં જે છે તે ભરશે. આજે વહેલી સવારે 6 વાગ્યાથી જ ગાંધીનગરના બહિયલ ગામ ખાતે જે છે તે કોમર્શિયલ 186 દુકાનો જે છે તે તોડવામાં આવી રહી છે. અત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો બહિયલના કે જ્યાં આગળ અત્યારે દબાણ દૂર કરવાની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. ગાંધીનગરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ જે છે તે અહીંયા ઘટના સ્થળે પહોંચ્યા છે. 2 દિવસ પહેલા જે છે તે દહેગામ મામલતદાર દ્વારા જે છે તે દુકાનો ખાલી કરવાની જે છે તે સૂચના આપી દેવામાં આવી હતી અને જે સમયગાળો જે હતો 2 દિવસનો તે પરિપૂર્ણ થયો છે અને અત્યારે સવારના 6 વાગ્યાથી જે છે તે ડિમોલિશનની પ્રક્રિયા જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. 15 કે તેથી વધુ જેસીબી જે છે તે અહીંયા આગળ કામે લાગ્યા છે. આ ઉપરાંત તંત્ર પણ જે છે તે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, બહિયલ ગામની અંદર પ્રવેશ કરતા સાથે જ જે કોમર્શિયલ સેન્ટર જે દુકાનો આવેલી છે તે દુકાનોનું જે છે તે અત્યારે જે છે અહીંયા આગળ તોડ કરવામાં આવી રહ્યો છે, એટલે કે દુકાનો તોડવામાં આવી રહી છે. ગાંધીનગર એસપી આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. સર, કેવા પ્રકારનું ડિમોલિશન અત્યારે ચાલી રહ્યું છે? કેટલી ટીમ અત્યારે અહીંયા આગળ એક્ટિવ છે?
આજ સવારથી લગભગ 186 ઇલીગલ સ્ટ્રક્ચર જો પહેલેથી આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે અને જેની ઉપર નોટિસ આપવા બજાવણી કરવામાં આવેલ છે, આ સ્ટ્રક્ચર્સની દૂર કરવાની કાર્યવાહી ચાલી રહ્યા છે અને લગભગ 1000થી ઉપર સરકારી તંત્રની અલગ અલગ રેન્કની અધિકારી કર્મચારી જોડાયેલા છે. એમાં લગભગ 300 ઉપર પોલીસ અધિકારી અને કર્મચારી પણ સાથે જોડાયેલા છે અને લગભગ 20% કામગીરી પૂરું થઈ ગયું અને બાકી 80%ની કામગીરી નેક્સ્ટ 4-5 આવર્સમાં પૂરું કરવામાં આવશે.
સાહેબ, જે રીતે સમગ્ર ઘટના બની હતી, 200 લોકોના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ થયો હતો, જેની અંદર 80 જેટલા લોકોની જે છે તે નામજોગ ફરિયાદ પણ થઈ હતી, 60 જેટલાની અટકાયત થઈ હતી. હજુ પણ કેટલાક આરોપી ફરાર છે. પોલીસ કઈ રીતે કામ કરી રહી છે ફરાર આરોપી જે છે તે મુખ્ય આરોપી છે તેને પકડવા માટે?
પોલીસ આ લોકો ઘણી બધા લોકો ગામ છોડીને ભાગી ગયા, તો આજ દિવસ સુધી લગભગ 70 લોકોની ધરપકડ કરવામાં આવેલ છે અને વધુ 30-40 લોકોની નામ આવી ગયા છે. બાકી લોકોના પણ આઈડેન્ટિફાઈ કરવા માટે પોલીસ કામગીરી ચાલી રહ્યા છે અને એના પણ ધરપકડ ટૂંક સમયમાં થશે.
દાદાનું બુલડોઝર આજે કોમર્શિયલ ઉપર ચાલી રહ્યું છે, પરંતુ ફેઝ 2 એટલે કે દિવાળી બાદ જે છે તે અસામયિક તત્વોના મકાનોને પણ જે છે તે ગેરકાયદેસર બાંધકામ કર્યું તે પણ દૂર કરવામાં આવશે. એના માટેની કેવી રણનીતિ રહેશે અત્યારથી?
આજ પહેલે સર્વેમાં જો જો આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે, જેની ઉપર નોટિસ બજાવણી થઈ ગયેલી છે, આ સ્ટ્રક્ચર્સમાં દબાણ હટાવવાની કાર્યવાહી ચાલી રહ્યા છે અને આ પછી જેટલા પણ બીજા ગેરકાયદેસર દબાણો છે એના પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવશે અને આખું પ્રોસિજર ફોલો કરીને આગળની કાર્યવાહી હાથ ધરાવવામાં આવશે.
સાહેબ, છેલ્લો પ્રશ્ન છે કે આ વિસ્તાર છે, વિસ્તારને તમે કઈ રીતે લોકેટ કરી શકશો કે આ કયો વિસ્તાર છે, કઈ જગ્યાએ જઈ રહ્યો છે, એના વિશે શું કહેશો આપ?
આ મેઇન રોડ છે બહિયલ ગામની અને મેઇન રોડ ઉપર આ લોકો ઘણી બધા દબાણ કરી રહ્યા કરાતા, આ દબાણ હટાવવા માટે કાર્યવાહી ચાલી રહ્યા છે આજે.
આભાર સર વાત કરવા માટે. ચોક્કસથી બહિયલનો જે છે તે આ મુખ્ય રોડ જે છે તે આ રોડ ઉપર અત્યારે જે છે તે દબાણની કામગીરી એટલે કે ડિમોલિશન પ્રક્રિયા જે છે તે ચાલી રહી છે. આ ઉપરાંત ગાંધીનગર એસપીએ કહ્યું હતું કે જે રીતે નોટિસ આપી હતી, લગભગ 180 દુકાનદારોને જે છે તે નોટિસ આપી હતી અને નોટિસ બાદ જે છે તે ડિમોલિશન પ્રક્રિયા શરૂ જે છે તે કરવામાં આવી છે. પરંતુ મહત્ત્વની વાત એ છે કે દિવાળી બાદ જે છે તે ફેઝ 2નું ડિમોલિશન હાથ ધરવામાં આવશે, જેની અંદર અસામાજિક તત્વોના ઘર ઉપર જે છે તે દાદાનું બુલડોઝર સીધી રીતે ચાલશે.
મલ્હાર, આભાર આપનો, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે. તો એસપી રવિ તેજા સાથે પણ અમારા સંવાદદાતાએ વાતચીત કરી અને તેમણે કહ્યું કે જેટલા પણ આરોપીઓ છે, જો તેમના ગેરકાયદે દબાણો હશે તો તેની ઉપર બુલડોઝર ચોક્કસ ફરી વળશે. સરકાર પોતાની કાર્યવાહી કરવા માટે હવે સજ્જ બની છે. આ સીધે સીધો સ્પષ્ટ મેસેજ એ લોકો માટે પણ છે જે લોકો ગુજરાતની શાંતિના દુશ્મન થઈને બેઠા છે. શાંતિ ડહોળવાનો પ્રયત્ન અવારનવાર કરવામાં આવે છે, એટલે આ એ લોકો માટે પણ સરકારનો સીધો મેસેજ છે. એક્શનનું રિએક્શન સરકાર ચોક્કસ આપશે.